નમસ્કાર, CNBC Bajarમાં આપનું સ્વાગત છે. હું છું ચાંદની શુક્લા અને માર્કેટના નિષ્ણાંતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન. પરંતુ એ પહેલાં નજર કરીએ મુખ્ય સમાચારો પર. સપ્તાહની શરૂઆત માર્કેટમાં મર્યાદિત રેન્જ સાથે. Nifty ની નીચલા સ્તરેથી દોઢસો પોઈન્ટ્સની રિકવરી, ચોવીસ હજાર એકસો પચાસને પાર, પરંતુ બેંક Nifty માં બસો પોઈન્ટ્સનું દબાણ. તો બીજી તરફ મિડકેપ અને સ્મોલ કેપમાં ખરીદદારી યથાવત. IT રિયલ્ટીમાં ઇન્ડેક્સે માર્કેટને આપ્યો સપોર્ટ, એક ટકા જેટલો ઇન્ડેક્સ વધ્યો. આ સાથે જ ફાર્મા, હેલ્થકેરમાં પણ ખરીદદારી, સામે ઓઇલ એન્ડ ગેસમાં ઘટાડો. સારા પેસેન્જર વ્હીકલના વેચાણને પગલે મારુતિમાં આવ્યો પોણા બે ટકાનો ઉછાળો. એમએનએમ અને ટાટા મોટર્સના સારા આંકડા પગલે તેજી, પરંતુ હ્યુન્ડાઈનું વેચાણ ખરાબ રહેતા સ્ટોક પર દબાણ. અશોક લેલેન્ડ અને એસ્કોટ ક્યુબોટામાં પણ વેચવાલી. નવેમ્બરમાં ટુ વ્હીલરનું વેચાણ મિશ્ર છતાં ટુ વ્હીલર સ્ટોકમાં તેજી. બજાજ ઓટોનું વેચાણ વધતા આવી પોણા એક ટકાની તેજી. ટીવીએસ મોટર્સમાં તેજી, હીરો મોટોકોર્પ પર દબાણ. સિપ્લા અને હોમ ફર્સ્ટ ફિનાન્સમાં થઈ મોટી બ્લોક ડીલ. સિપ્લામાં એક પોઈન્ટ ઓગણચાલીસ કરોડ શેર્સમાં થયા સોદા. ડીલ બાદ સ્ટોકમાં એક ટકા સુધીનો ઘટાડો, તો હોમ ફર્સ્ટ ફિનાન્સમાં પ્રમોટરે વેચ્યો હિસ્સો, ડીલ બાદ ચાર ટકા નીચે. ડિક્સન ટેકનોલોજીસ તેજી સાથે આજે નવા શિખર પર. નોઈડા પ્લાન્ટમાં હવે ગૂગલ પિક્સેલ ફોનનું શરૂ કરશે ઉત્પાદન.
Good afternoon. શરૂઆત કરીએ અને માર્કેટની અપડેટ લઈએ તો અત્યારે જોઈ રહ્યા છે એક Nifty માં જે કારોબાર થતો દેખાડી રહ્યો છે, મર્યાદિત રેન્જ છે, પરંતુ ચોવીસ હજાર એકસો સાહીઠ ફ્લેટ પરંતુ પોઝિટિવ. સેન્સેક્સમાં ઓગણએંસી હજાર આઠસો સાહીઠના લેવલ્સ પર જોઈ રહ્યા છે, ત્યાં પણ એક ફ્લેટ કામકાજ છે. આજે મિડકેપ સ્મોલ કેપમાં એક આઉટ પરફોર્મન્સ છે, છપ્પન હજાર સાતસો ઉપરના લેવલ્સ, સવા ત્રણસો અંકની મજબૂતી સાથે અને સ્મોલ કેપ ઇન્ડેક્સ પણ જોઈ રહ્યા છે અઢાર હજાર આઠસોની આસપાસ પોણો ટકાની ત્યાં પણ ખરીદદારી છે. એડવાન્સ ડિક્લાઇન રેશિયો પરંતુ પોઝિટિવ છે, Market બ્રેડ્થ પોઝિટિવ છે. પહેલાં Nifty Bank પર નજર કરો તો Nifty બેંકમાં અત્યારે દબાણ જે જોઈ રહ્યા છે, ઓવરઓલ ઇન્ડેક્સ ફ્લેટ પરંતુ પોઝિટિવ છે. Nifty બેંકમાં આજે કોઈ વધારે રિકવરી નથી, અઢીસો પોઈન્ટ નીચે છે એકાવન હજાર આઠસો ત્રેવીસ પર. પીએસયુ બેંક પોણો ટકા નીચે, પ્રાઇવેટ બેંક્સમાં પણ અડધા ટકાની એક વેચવાલી છે અને Market બ્રેડ્થ પોઝિટિવ છે, જ્યાં ચૌદસો ચોરાણું શેર્સ આપણે જોઈ રહ્યા છીએ એડવાન્સ તરફ છે. ડિક્લાઇન તરફ છે નવસો ને સત્તાવન કાઉન્ટર્સ. એ સાથે આગળ વધીએ અને દર્શકોના પ્રશ્નોનું સમાધાન લઈએ અને આપણી સાથે જોડાઈ રહ્યા છે વિલિયમ ઓનિલ ઇન્ડિયાના પવનકુમાર જયસ્વાલ. પવન, ગુડ આફ્ટરનૂન, સ્વાગત છે આપનું. અને એક Market પર વ્યૂ લઈએ, જે એક મર્યાદિત રેન્જ બજાર બતાવી રહ્યું છે આપણને, જે રીતે એક સિરીઝની શરૂઆત બજાર માટે આપણને થતી દેખાઈ હતી, આ સપ્તાહ મહત્વનું જીડીપી નંબર્સ જે આપણે જોયા, હવે આ સપ્તાહમાં જ આપણે આરબીઆઈની પણ એક પોલિસીના નિર્ણય જોશું. આ બધા વચ્ચે સેટઅપ વચ્ચે કઈ રીતે આગળ જોઈ રહ્યા છો Nifty, Nifty Bank પર વ્યૂ લઈએ, લેવલ્સ જાણીએ.
ગુડ આફ્ટરનૂન ચાંદની. જે માર્કેટમાં તો સાઇડવેઝનો મૂવ છે અને this is not the day. તમે જોશો તો ઓલમોસ્ટ ફાઇવ સિક્સ ટ્રેડિંગ સેશન્સથી રેન્જમાં ચાલી રહ્યું છે. ફ્રાઈડેના દિવસે જીડીપીના ડેટા આવ્યા અને ડેટા થોડાક એક્સપેક્ટેશનના નીચે છે, પણ સાથે સાથે એ પણ એક્સપેક્ટેશન છે કે now I think it is in bottoming out process, તો એટલા માટે Market સપોર્ટ લઈ રહ્યું છે. હવે આરબીઆઈની જે પોલિસી છે ફ્રાઈડેના દિવસે, એના ઉપર નજર રહેશે. મોસ્ટ પ્રોબેબલી તો રેટ કટમાં કંઈ વધારે નથી દેખાઈ રહ્યું એક્સપેક્ટેશન, બટ આ એક એકોમોડેટિવ સ્ટાન્સ રહી શકે આરબીઆઈ ગવર્નરનો કે જે રીતે લોકો ડેટા ઉપર, હાઈ ફ્રિકવન્સી ડેટા ઉપર ધ્યાન રાખશે અને પછી એક્શન લેશે. હવે માર્કેટમાં ટેકનિકલ પોઈન્ટ ઓફ વ્યૂ વાત કરીએ તો ચોવીસ હજાર એકસોના આજુબાજુ Market ટ્રેન્ડ કરી રહ્યું છે અને last almost six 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 trading સેશન્સથી તમે જોશો તો જે પચીસ તારીખના દિવસે જે ગેપ અપ ઓપનિંગ થયું હતું, તો ગેપ અપના જે લોઅર બેન્ડ છે, approximately, not exactly but approximately, એ બેન્ડને સપોર્ટ લઈ સપોર્ટ લઈને એ રેન્જમાં જ છે. મને એમ લાગે છે કે from now onward approximately twenty three thousand eight હંડ્રેડથી લઈને ટ્વેન્ટી ફોર થાઉઝન્ડ ફોર હંડ્રેડનો એક ઝોન છે, એ ઝોનમાં Nifty ટ્રેન્ડ કરી રહ્યું છે. એક વખત twenty four thousand four hundred approximately range breach કરશે તો maybe twenty four thousand eight Followed by twenty five thousand twenty five thousand સુધી ટુ હંડ્રેડ સુધીના લેવલ્સ Nifty માં જોવા મળી શકે છે. પણ જો જ્યાં સુધી at least twenty four thousand four hundred લેવલને બ્રીચ નથી કરી રહ્યું ત્યાં સુધી તો મને એમ લાગે છે કે એ સાઇડવેઝનું જે ઝોન છે ટ્વેન્ટી થ્રી થાઉઝન્ડ એટ હંડ્રેડથી લઈને ટ્વેન્ટી ફોર થાઉઝન્ડ ફોર હંડ્રેડના ઝોન, એ જ ઝોનમાં રહેવું જોઈએ. અને જો ટ્વેન્ટી ફોર થાઉઝન્ડ એટ હંડ્રેડનો લેવલ બ્રીચ થાય તો જ આપણે નેગેટિવિટી એક્સપેક્ટ કરીશું, otherwise sideways kind of expectation રહેશે Nifty માં. હવે બેંક Nifty માં વાત કરીએ તો લાસ્ટ વીકમાં પણ આપણે ડિસ્કસ કર્યા હતા કે fifty two thousand five hundred એક ક્રિટિકલ ઝોન છે. જ્યાં સુધી bank Nifty fifty five thousand five હંડ્રેડના લેવલને ક્રોસ કરીને hold નહીં કરે ત્યાં સુધી એક સાઇડવેઝની પરિસ્થિતિ રહેશે. લાસ્ટ વીકમાં વેડનેસડેના દિવસે એક વખત bank Nifty twenty five thousand five hundred ઉપરના લેવલ ઉપર બ્રેકઆઉટ આપવાનો પ્રયત્ન કર્યો હતો, પણ એ નિષ્ફળ ગયો અને હવે ફરીથી રેન્જમાં ચાલી રહ્યો છે. તો ફિફ્ટી ટુ થાઉઝન્ડ ફાઈવ હંડ્રેડને રેન્જમાં ધ્યાનમાં રાખવું જોઈએ. એક વખત એ લેવલ ઉપર ક્રોસ કરીને બ્રેકઆઉટ આપે તો ફિફ્ટી ફોર થાઉઝન્ડ સુધીના લેવલ્સ આરામથી બેંક Nifty માં પણ એક્સપેક્ટ કરી શકાય. જ્યાં સુધી એ રેન્જના નીચે ચાલે છે ત્યાં સુધી આપણે એક સાઇડવેઝની પરિસ્થિતિ છે અને સાઇડવેઝનું જે રેન્જ છે એક બ્રોડ મોટું રેન્જ છે. એપ્રોક્સિમેટલી વાત કરીએ તો ફિફ્ટી થાઉઝન્ડથી લઈને fifty two thousand five hundred, almost two thousand five hundred kind of range છે. ઇન બિટવીન એક Nifty માં અત્યારે ઇમિડિયેટ સપોર્ટ વાત કરીએ તો ફિફ્ટી વન થાઉઝન્ડ ફાઈવ હંડ્રેડનો ઇમિડિયેટ સપોર્ટ પણ છે. એના સિવાય તમે જોશો તો આજે જે રીતે IT રિયાલિટીમાં એક સારી એવી ઓપોર્ચ્યુનિટી ક્રિએટ બાઇંગ છે એ આવતા દિવસોમાં કન્ટિન્યુ રહી શકે. ફાર્મામાં પણ હવે એક ઇમર્જ ટ્રેન્ડ ઇમર્જ થઈ રહ્યો છે, તો ફાર્મા સેક્ટર પણ ધ્યાનમાં રાખી શકાય આવતા દિવસોમાં.
ઓકે, તો ઓવરઓલ એક view Nifty, Nifty bank, sector specific pharma પર પણ તમે એક ખાસ કરીને ફોકસ રાખી શકો છો. દર્શકોની ક્વેરીઝ સાથે શરૂઆત કરીએ. સૌથી પહેલો જે સવાલ છે પવન પટેલ એમના તરફથી આવતો દેખાડી રહ્યો છે. પવન, બે કંપનીઓ, એક તો બીએચઈએલ પર એમને વ્યૂ જોઈએ છે અને યુનિકોમર્સ. યુનિકોમર્સ રિસેન્ટલી લિસ્ટિંગ છે એટલે એના પર તમે વધારે કદાચ ચાર્ટ્સ નથી, પરંતુ બીએચઈએલ માટે શોર્ટ ટર્મ માટે એમને ખરીદદારી કરવી છે તો ટાર્ગેટ શું રાખી શકાય?
જી, અત્યારે તો બીએચઈએલમાં વાત કરીએ તો અપ્રોક્સિમેટલી ટુ ફિફ્ટી ફાઈવ રૂપીઝના રેન્જમાં એક રેઝિસ્ટન્સ છે. એક વખત two fifty five rupees, two fifty six રૂપીઝના level cross કરે તો મને એમ લાગે છે કે આરામથી ટુ સેવન્ટી, ટુ સેવન્ટી ટુના લેવલ્સ બની શકશે. જ્યાં સુધી two fifty five, two fifty સિક્સના નીચે છે ત્યાં સુધી સાઇડવેઝની પરિસ્થિતિ છે.
ઓકે, તો એક વ્યૂ સાઇડવેઝની એક પરિસ્થિતિ આ કાઉન્ટર બીએચઈએલ માટે બનતું જોઈ રહ્યા છે. ત્યારબાદ જે સવાલ આવ્યો છે સોનલબેન પારેખ, તેઓ પૂછી રહ્યા છે અહીંયાથી પવન, સિન્જિન ઇન્ટરનેશનલ લિમિટેડમાં વીકલી કેન્ડલમાં બ્રેકઆઉટ મળ્યું છે. આપણા જે વ્યુઅર્સ પણ છે એ લોકો ખાસા નિષ્ણાંત છે અને એમના તરફથી પણ એમને જે અહીંયાથી સર્વે કર્યો છે અને હાલમાં એન્ટ્રી કરી શકાય કે નહીં, ટાર્ગેટ અને સ્ટોપલોસ શું હોઈ શકે સિન્જિન ઇન્ટરનેશનલ માટે?
જી, તો સિન્જીન ઇન્ટરનેશનલ સૌથી પહેલા ડિસ્ક્લેમર આપું તો અમે જે અમારી ઓનિલ મેથોડોલોજી જે ઇન્વેસ્ટિંગ છે એમાં આ સ્ટોકમાં પાઇવોટ બ્રેકઆઉટ આવ્યું છે અને આ સ્ટોક અમે લોકો આજે જ એક પોઝિશનલ વ્યૂ રેકમેન્ડ કર્યા છે, અપ્રોક્સિમેટલી જે કરંટ રેટ ચાલી રહ્યું છે એ લેવલ ઉપર. ટેકનિકલી વાત કરીએ તો કોઈ પણ પેરામીટર્સ પર લઈએ, મોમેન્ટમ લો, મૂવિંગ એવરેજ લો, પ્રાઇસ સ્ટ્રક્ચર લો, બધા પેટર્ન ઉપર સ્ટોક સારું એવું પરફોર્મન્સ બતાવી રહ્યું છે. ઇન્સ્ટિટ્યુશનલ હોલ્ડિંગ્સ પર લાસ્ટ ક્વાર્ટરમાં ખૂબ ઓપ્ટિમિસ્ટિક છે અને સાથે સાથે જે જે ફંડામેન્ટલ્સ છે ડેટાના એ પણ અટ્રેક્ટિવ દેખાઈ રહ્યા છે. બાયર્સ ડિમાન્ડ સારું છે સ્ટોકમાં, તો ઓબ્વિયસલી એક સારી બેટ છે આ લેવલ ઉપર એ જે આપણે બાઇંગ માટે પોઝિશનલ વ્યૂથી કન્સિડર કરી શકાય સિન્જીન ઇન્ટરનેશનલમાં. ડિસ્ક્લેમર છે કે અમે ઓલરેડી આ સ્ટોકને રેકમેન્ડ કરેલા છે.
ઓકે, તો એના માટે લેવલ્સ પવન કઈ રીતે એક ધ્યાનમાં રાખવા જોઈએ? કારણ કે એમને હાલમાં નવી એન્ટ્રી કરવી છે તો ટાર્ગેટ સ્ટોપલોસ શું ધ્યાનમાં રાખીને એન્ટ્રી કરી શકે?
જી, તો નવી એન્ટ્રી કરવી છે તો ઓબ્વિયસલી નાઇન હંડ્રેડ ફોર્ટી રૂપીસથી લઈને નાઇન હંડ્રેડ થર્ટી રૂપીસથી લઈને નાઇન હંડ્રેડ ફિફ્ટી રૂપીસ જે કરંટ રેટ ચાલી રહી છે રેન્જમાં એન્ટ્રી લઈ શકે છે. અને લેવલ્સ પોઈન્ટ ઓફ વ્યૂ વાત કરીએ તો સ્ટોપ લોસ વાત કરીએ તો થોડુંક ડીપ રાખવું જોઈએ, અપ્રોક્સિમેટલી એટ સેવન્ટી ફાઈવ રૂપીઝના આજુબાજુ એટ નાઇન પર્સન્ટનો સ્ટોપ લોસ રહેશે. અને લેવલ્સમાં વાત કરીએ તો આપણે એટલીસ્ટ ઇલેવન હંડ્રેડ સુધીના લેવલ્સ આરામથી આ સ્ટોકમાં મે બી આવતા કેટલાક વીક્સમાં એક્સપેક્ટ કરી શકાય.
ઓકે, હા, તો સોનલબેનનો જે સિન્જીન પરનો સવાલ છે, ફ્રેશ એન્ટ્રી માટે આઠસો પંચોતેર સ્ટોપલોસ ધ્યાનમાં રાખજો અગિયારસોના લક્ષ્યાંક પર. એ સાથે જ હવે એક બ્રેક લઈએ અને બ્રેક બાદ દર્શકોની અન્ય ક્વેરીઝ પર કરીશું નજર.
સ્વાગત છે એકવાર ફરી Buy Sell Hold પર આપનું અને પવનકુમાર જયસ્વાલ આપણી સાથે જોડાયેલા છે. દર્શકોની અન્ય ક્વેરીઝ પર નજર કરીએ તો બે કાઉન્ટર પર એનસીસી અને પીએનસી ઇન્ફ્રા, એના પર સવાલ છે સૂર્ય પ્રજાપતિ. તો આ બંને કંપનીઓમાંથી લોંગ ટર્મ એન્ટ્રી માટે ફંડામેન્ટલી કઈ સારી હોઈ શકે? પવન, કઈ રીતે તમે સેટઅપ જોઈ રહ્યા છો એનસીસી અને પીએનસી ઇન્ફ્રા માટે?
જી, તો એનસીસીમાં તો આપણે વાત કરીએ અત્યારે તો એક ક્રિટિકલ ઝોન ઉપર સ્ટોક ટ્રેડ કરી રહ્યું છે કે mid to long term point of view સ્ટોકમાં એન્ટ્રી લેવું હોય તો અપ્રોક્સિમેટલી થ્રી હંડ્રેડ ટ્વેન્ટીના લેવલ ક્રોસ કરે તો એક પોઝિશન લઈ શકાય, at least ten ten to fifteen પર્સન્ટના target માટે અપસાઇડમાં. અને સ્ટોપ લોસ વાત કરીએ તો ટુ હંડ્રેડ નાઇન્ટી રૂપીઝના આજુબાજુ સ્ટોપ લોસ રાખી શકાય એનસીસીમાં. હવે પીએનસી ઇન્ફ્રામાં વાત કરીએ તો અપ્રોક્સિમેટલી તમે જોશો તો ઓવરઓલ ટ્રેન્ડ છે એ સ્ટોકમાં નેગેટિવ છે. લાસ્ટ સિક્સ મંથમાં જે રીતે સ્ટોકમાં ટ્રેન્ડ મોમેન્ટમ બધું ડિટોરિયોરેટ થયું છે એ ધ્યાનમાં રાખીને અને જે રીતે ઓવરઓલ પ્રાઇસ સ્ટ્રક્ચર ઇમર્જ થયું છે વન એન્ડ હાફ યરમાં, એ સ્ટોકને અવોઇડ કરવું જોઈએ.
ઓકે, પીએનસી ઇન્ફ્રાને અવોઇડ, એનસીસી માટે બસો નેવુંનો સ્ટોપ લોસ નીચેની તરફ તમે ધ્યાનમાં રાખી શકો છો. ત્યારબાદ નિમેશ અધ્વર્યુ, એમનો સવાલ છે પવન, કોચિન શિપયાર્ડ અને અને ગાર્ડન રીચ શિપ, આ બંને સ્ટોક્સમાંથી કરંટ Market પ્રાઇસથી ખરીદદારી માટે કયું કાઉન્ટર સારું હોઈ શકે? આજે આપણે જોયું પવન કે સમાચારના પગલે નવા ઓર્ડરને કારણે રક્ષા મંત્રાલય પાસેથી જે એક હજાર કરોડનો ઓર્ડર મળ્યો છે, કોચિન શિપયાર્ડ એક અપર સર્કિટ પર પાંચ ટકાની અને ગાર્ડન રીચમાં પણ જોઈએ તો લગભગ સવા ટકા આસપાસનું દબાણ છે, પરંતુ અગર એમને એન્ટ્રી કરવી હોય તો બંનેમાંથી કઈ રીતે સલાહ આપશો તમે?
જી, તો કોચિન શિપયાર્ડમાં સૌથી પહેલા વાત કરીએ તો તમે જોશો તો કે ન્યૂઝના લીધે બાયર સર્કિટમાં છે, તો આજના ટ્રેડિંગ સેશનમાં તો બાઇંગ પોસિબલ નથી, પણ મે બી આવતા દિવસોમાં બની શકે. ટેકનિકલી વાત કરીએ તો જો રિસેન્ટલી સ્ટોકમાં ઓલમોસ્ટ ત્રણ હજારના લેવલથી ઘટાડો થઈને આ સ્ટોકમાં fifty percent almost six sixty percent correction થયા પછી એક સારું એવું બાઉન્સ બેક બન્યું છે સ્ટોકમાં લાસ્ટ એક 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 આઠ સાત આઠ ટ્રેડિંગ સેશન્સમાં, અને એક downward sloping trend line breakout છે, એ બ્રેકઆઉટ ક્રોસ કરીને સ્ટોક એક ટ્રેન્ડમાં ઇમર્જ થયું છે, અપસાઇડ ટ્રેન્ડમાં. મને એમ લાગે છે કે જે ઓનગોઈંગ ટ્રેન્ડ છે એટલીસ્ટ ટુ થાઉઝન્ડ સુધીના કન્ટિન્યુએશન રહી શકે. તો એક રિસ્ક રિવોર્ડ જો કોઈને સેટ થતું હોય તો ત્યાં એક ટુ થાઉઝન્ડના લેવલ્સ પોઈન્ટ ઓફ વ્યૂથી કોચિન શિપયાર્ડમાં એન્ટ્રી લઈ શકે છે. જીઆરએસસીમાં વાત કરીએ તો જીઆરએસસી રિસેન્ટલી તમે જોશો તો કે approximately two hundred days moving moving એવરેજના support લઈને સ્ટોકમાં જો કે થોડોક ફોલ હતું નીચેમાં, પણ ચાર પાંચ દિવસ પછી એમાં એક ફરીથી રિવર્સલ થયું અને currently stock is trending about two hundred D M A, downward sloping trend line breakout છે. તો સ્ટોકમાં ત્યાં પણ આ સ્ટોકમાં એન્ટ્રી લઈ શકાય છે અપ્રોક્સિમેટલી સિક્સટીન હંડ્રેડથી લઈને સિક્સટીન હંડ્રેડ ફિફ્ટી રૂપીઝના ઝોનમાં. સ્ટોપ લોસ પોઈન્ટ ઓફ વ્યૂથી વાત કરીએ તો અપ્રોક્સિમેટલી વન ફોર ફાઇવ જીરોના આજુબાજુ સ્ટોપ લોસ રાખવો જોઈએ mid mid to long term point of વ્યૂથી. Target point of view વાત કરીએ તો અપ્રોક્સિમેટલી ટ્વેન્ટી ટુ હંડ્રેડ એટીથી લઈને ટ્વેન્ટી થ્રી હંડ્રેડ ફિફ્ટી સુધીના levels may be mid to long ટર્મમાં એક્સપેક્ટ કરી શકાય સ્ટોકમાં.
ઓકે, ટ્વેન્ટી થ્રી હંડ્રેડ ફિફ્ટી સુધીના લેવલ્સ બતાવી શકે છે આપણને એક કાઉન્ટર માટે ખાસ કરીને વ્યૂ. બંને કંપનીઓ આજે એક ખાસ કરીને ગાર્ડન રીચમાં તો એક ઘટાડો, પરંતુ કોચિન શિપયાર્ડ આજે નવા ઓર્ડર અને સમાચારને પગલે એક મજબૂતી બતાવી રહ્યું છે. ત્યારબાદ એક વધુ એક કાઉન્ટર આજે ન્યૂઝ બેઝડ જબરદસ્ત રિએક્શન આપી રહ્યું છે, ડિક્સન ટેકનોલોજીસ. પવન, ત્યાં વ્યૂ લઈએ. લગભગ અત્યારે છ ટકા મજબૂત છે. આજે નવા લેવલ્સ પણ આપણને ડિક્સન ટેકના કાઉન્ટરમાં જોવા મળ્યા હતા અને ઇનફેક્ટ તમે ફ્યુચરમાં પણ જુઓ, જે એક મજબૂતી સાથે આપણને કામકાજ થતું એફએનઓ ગેઇનિંગ કાઉન્ટર છે લોંગ બિલ્ટઅપ સાથે, કઈ રીતે એક સલાહ આપશો? ઓઆઈ ચેન્જ પણ ઓઆઈ એડિશન ખાસા આવા થયા છે.
જી, તો કોઈ પણ ફ્રન્ટમાં લઈએ તો ડિક્સન technology અનચાર્ટેડ ટ્રેજેક્ટરીમાં ટ્રેન્ડ કરી રહ્યું છે. ટ્રેન્ડ પોઝિટિવ છે. આજના ટ્રેડિંગ સેશનમાં પણ stock almost six percent positive છે. જે રીતના એમ આ સ્ટોકમાં મોમેન્ટમ છે તેમ કહી શકાય કે બ્લાસ્ટિંગ સ્ટોક છે. અહીંથી અનધર ટેન ફિફ્ટીન પર્સન્ટનો મૂવ ટૂંક સમયમાં મળી જાય તો પણ કંઈ નવી વાત નહીં હશે. તો ઓબ્વિયસલી કરંટ રેલીને ઓબ્વિયસલી રાઇડ કરવો જોઈએ. જો કોઈને થોડુંક રિસ્ક લઈને સ્ટોકમાં પોઝિશન લેવું હોય તો પણ થોડુંક ડીપ સ્ટોપ લોસ રાખીને એપ્રોક્સિમેટલી ફિફ્ટીન થાઉઝન્ડ ટુ હંડ્રેડના આજુબાજુ સ્ટોપ લોસ રાખીને, which is almost ten percent from current level, તો પણ એક્સપ્લોર કરી શકાય છે. રિસ્ક એટલા માટે કહું છું કે રિસ્ક રિવોર્ડ અહીંથી હવે વન is two વનનો દેખાય છે, પણ જે લોકો hold કરી રહ્યા છે ઓબ્વિયસલી એ લોકોને સ્ટોકને hold કરવો જોઈએ.
ઓકે, એક વ્યૂ ઓવરઓલ અહીંયાથી જો રોકાણ છે તો જાળવી શકો છો ડિક્સન ટેકનોલોજીસમાં. ત્યારબાદનું કાઉન્ટર એક છે, અગર આપનો વ્યૂ હોય તો પવન એના પર, સોલારા એક્ટિવ ફાર્મા. સોનલબેન પારેખ, એમનો બીજા કાઉન્ટર પર સવાલ છે. સોલારા એક્ટિવ ફાર્મામાં લોંગ ટર્મ પછી એક બ્રેકઆઉટ મળ્યું છે વીકલી કેન્ડલમાં, નવી એન્ટ્રી કરી શકાય કે નહીં શોર્ટ ટર્મ માટે? કોઈ વ્યૂ આ કંપની પર, સોલારા એક્ટિવ ફાર્મા સાયન્સીસ લિમિટેડ?
જી, તો સોલારા એક્ટિવ ફાર્મા સાયન્સ તમે જોશો તો કે almost from the month of October એક કન્સોલિડેશન ઝોનમાં હતું. રેન્જ વોઝ એટ ફિફ્ટી રૂપીસથી લઈને સેવન થર્ટી રૂપીસના ઝોનમાં. એ રેન્જ બ્રેકઆઉટ છે, આજે પાઇવોટ બ્રેકઆઉટ છે. ડેટા પોઝિટિવ દેખાઈ રહ્યા છે. ઇન્સ્ટિટ્યુશનલ ડેટા વાત કરીએ કે ટેકનિકલ ડેટા વાત કરીએ તો ઓબ્વિયસલી કંઈથી એક ફ્રેશ બાઇંગ એન્ટ્રી ઇમર્જ થઈ રહી છે સ્ટોકમાં. આવતા દિવસોમાં એવું બની શકે કે જે રીતના એક સાઇડવાઇઝ કન્સોલિડેશન પછી બ્રેકઆઉટ આવ્યું છે, એ બ્રેકઆઉટને લીધે સ્ટોક એટલીસ્ટ બની શકે કે nine hundred eighty nine hundred ninety રૂપીઝના level આવતા દિવસોમાં જો બતાવી શકે. પણ કન્ડિશન એ છે કે stock eight hundred fifty eight hundred forty રૂપીઝના લેવલને hold કરીને ઉપર તરફ મૂવ કરવું જોઈએ. તો એટ હંડ્રેડ ફોર્ટીના નીચે કોઈ પણ લેવલ ઉપર સ્ટોપ લોસ રાખીને nine hundred eighty nine hundred નાઇન્ટીના levels માટે એ સોલાર એક્ટિવ ફાર્મા એક્સપ્લોર કરી શકાય છે.
ઓકે, તો તો એક વ્યૂ ખાસ કરીને એક બનતો દેખાડી રહ્યો છે કાઉન્ટર સ્પેસિફિક સોલારા એક્ટિવ ફાર્મા પર. એ સાથે જ સમય થયો છે હવે એક બ્રેક લઈએ અને બ્રેક બાદ દર્શકોની અન્ય ક્વેરીઝ પર કરીશું નજર.
સ્વાગત છે એકવાર ફરી Buy Sell Hold પર આપનું અને પવનકુમાર જયસ્વાલ આપણી સાથે જોડાયેલા છે. અન્ય ક્વેરી પર નજર કરીએ. સૂર્ય પ્રજાપતિનો સવાલ છે પવન, એક તો ઓલા ઇલેક્ટ્રિકમાં હમણાં એન્ટ્રી કરાય કે નહીં? રિસેન્ટલી લિસ્ટિંગ છે અહીંયા પણ, અગર તમારો કોઈ ટેકનો ફંડ આવ્યું હોય તો. આ સિવાય એમને પૂછ્યું છે, ઓઇલ એન્ડ ગેસ સેક્ટરમાં હમણાં અગર એન્ટ્રી કરવી કે પછી અવોઇડ કરવું? જીઓ પોલિટિકલ મેટર જે ચાલી રહી છે, તો કઈ રીતે આ સેક્ટરને લઈને સલાહ આપશો? તો ઓલા ઇલેક્ટ્રિક અને ઓઇલ એન્ડ ગેસ, તમારી જે રીતે એક વ્યૂ હોય.
લાસ્ટ વીકમાં પણ આ વ્યૂ ડિસ્કસ કર્યા હતા કે ઓબ્વિયસલી એક સારી એવી બાઇંગ ઓપોર્ચ્યુનિટી આ સ્ટોકમાં ઇમર્જ થઈ હતી અને હજુ પણ યથાવત છે બાઇંગ ઓપોર્ચ્યુનિટી. મને એમ લાગે છે કે સ્ટોક આરામથી one hundred ten, one hundred one hundred ફાઇવથી one hundred ten સુધી ફર્સ્ટ લેવલ એક્સપેક્ટ કરી શકાય અને મે બી થોડુંક સસ્ટેનેબલ બેઝિસ ઉપર વન હંડ્રેડ ટ્વેન્ટી સુધીના પણ લેવલ્સ એક્સપેક્ટ કરી શકાય. તો સારી કે રિવર્સલ બન્યું છે, જો વન હંડ્રેડ ટેનથી લઈને વન હંડ્રેડ ટ્વેન્ટી સુધી મે બી આવતા કેટલાક વીક્સમાં કન્ટિન્યુ રહી શકે છે ઓલા ઇલેક્ટ્રિકમાં. બીજું સ્ટોકના નામ જણાવશો, સેકન્ડ સ્ટોકનું?
જી, overall oil and gas sector માટે તેઓ પૂછી રહ્યા છે કે હમણાં એન્ટ્રી કરવી જોઈએ કે અવોઇડ કરવું જોઈએ આ સેક્ટરને?
જી, તો ઓઇલ એન્ડ ગેસ એક વાત કરીએ તો ઘણા બધા સેગમેન્ટ છે એમાં, જેમાં તમે ઓઇલ માર્કેટિંગ કંપનીમાં જો તો ઓબ્વિયસલી ટ્રેન્ડ એટલું સ્ટ્રોંગ નથી એચપીસીએલ, બીપીસીએલ કે આઈઓસીમાં, પણ એક ત્યાં ટ્રેડિંગ ઓપોર્ચ્યુનિટી એક્સપ્લોર કરી શકાય. રિલાયન્સમાં વાત કરીએ તો it is a totally different ball game. એના સિવાય તમે જે ગેસ ડિસ્ટ્રીબ્યુશન કંપની છે એમાં ટ્રેન્ડ, ત્યાં ટ્રેન્ડ નેગેટિવ છે. એમજીએલ, આઈજીએલ, ગુજરાત ગેસ, ત્યાં નેગેટિવિટીનો માહોલ છે, તો તે તો અવોઇડ કરવો જોઈએ. પણ ઓઇલ માર્કેટિંગ કંપની આ ટ્રેડિંગ પોઈન્ટ ઓફ વ્યૂથી અને રિલાયન્સમાં એક મિડ ટર્મ પોઈન્ટ ઓફ વ્યૂથી એક ઓપોર્ચ્યુનિટી ઇમર્જ થઈ શકે છે.
ઓકે, એક વ્યૂ ઓવરઓલ આ સેગમેન્ટ માટે બનતું દેખાડી રહ્યું છે. દર્શક મિત્ર આપણી સાથે જોડાયેલા છે ફોન લાઈન પર ચેતનભાઈ લાખાણી પોરબંદરથી. ચેતનભાઈ, શું સવાલ છે આપનો?
સર, આઈઓસી છે મારી પાસે છોતેર રૂપિયાના ત્રણસો શેર, તો છ મહિના સુધી hold કરી શકું છું.
હમ હમ ઓકે
તો શું આગળ
જી
hold કરું કે?
ઓકે, તો હમણાં જ આ સેક્ટર પર તો ચર્ચા કરી, પરંતુ પવન, આઈઓસી સ્ટોક સ્પેસિફિક સવાલ ચેતનભાઈનો છે. છોતેરના લેવલ પર એમણે એન્ટ્રી કરી છે અને ત્રણસો કાઉન્ટર્સ છે એમની પાસે. શું કરવું જોઈએ આઈઓસી સ્ટોક સ્પેસિફિક?
જી, સેવન્ટી સિક્સ રૂપીઝના રેન્જમાં buy કરેલા છે. મને એમ લાગે છે કે ઘણા ટાઈમ પહેલા buy કરેલા હશે, તો એક ઉપરના લેવલ ઉપર એમને પ્રોફિટ બુક કરવું હતું, પણ હવે તો નથી કર્યા, ઠીક છે, કંઈ વાંધો નહીં. પણ મને એમ લાગે છે કે લોંગ ટર્મ ઇન્વેસ્ટર છે, તો લોંગ ટર્મ પોઈન્ટ ઓફ વ્યૂથી ઓબ્વિયસલી સ્ટોકને hold કરી શકે છે. પણ સ્ટોકમાં હજુ પણ થોડુંક ટ્રેડિંગ પોઈન્ટ ઓફ વ્યૂથી એક રિવર્સલ બની રહ્યું છે સ્ટોકમાં ત્રણ ચાર પર્સન્ટનો, પણ લોંગ ટર્મ પોઈન્ટ આ રિવર્સલ ક્યારે આવશે જે ઘણું દૂર છે હવે. તો ઓબ્વિયસલી પણ લોંગ ટાઈમ પોઈન્ટ ઓફ વ્યૂથી સ્ટોકને hold કરવું જોઈએ એમને અને મે બી ત્રણ ચાર મહિનાના એક લેગ પછી ફરીથી આ સ્ટોકમાં ટ્રેન્ડ ઇમર્જ થવું જોઈએ. અત્યારે થોડુંક સાઇડવેઝ છે, લોંગ ટર્મ પોઈન્ટ ઓફ વ્યૂથી hold કરવો જોઈએ.
ઓકે, લોંગ ટર્મ વ્યૂ તમારો ઘણા સારા લેવલ પર એક એન્ટ્રી છે, તો hold કરી શકો છો રોકાણ તમારું આઈઓસી પર. ત્યારબાદ ફેસબુક પર જે સવાલ છે, સ્નેહલ માકડિયા, લ્યુપિનના કાઉન્ટર પર પવન એમનો સવાલ છે અને લ્યુપિનમાં એન્ટ્રી કરી શકાય કે નહીં તેઓ પૂછી રહ્યા છે. કઈ રીતે સ્ટોક સ્પેસિફિક? આજે તો એક સવા ટકા આસપાસની એક મજબૂતી લ્યુપિન બતાવી રહ્યું છે, તમારો વ્યૂ આના પર?
જી, તો એક આમાં એક ટ્રેન્ડ રિવર્સલ બની રહ્યું છે લુપિનમાં. ટ્રેડિંગ પોઈન્ટ ઓફ વ્યૂથી વાત કરીએ, મિડ ટર્મ પોઈન્ટ ઓફ વ્યૂથી વાત કરીએ, સ્ટોકમાં ટુ થાઉઝન્ડ રૂપીઝના નીચેના stop loss one nine nine ઝીરોના રેન્જમાં સ્ટોપ લોસ રાખીને આમાં પોઝિશન લઈ શકાય છે. Twenty two hundred may be first target બનશે અને ટ્વેન્ટી ટુ હંડ્રેડના લેવલ ક્રોસ કરશે તો મે બી ટ્વેન્ટી થ્રી હંડ્રેડ સુધી પણ સ્ટોકમાં પોસિબિલિટી છે, બની શકે. એના સાથે સાથે ફાર્મા પણ જે રીતે આપણે ઓપનિંગ કમેન્ટ્રીમાં ડિસ્કસ કર્યા કે ત્યાં એક સારું એવું રિવર્સલ ઇમર્જ થઈ રહ્યું છે, તે ફાયદો લ્યુપિનને મળી શકે છે આવતા દિવસોમાં.
જી, ડેફિનેટલી વ્યૂ કાઉન્ટર લ્યુપિન સ્પેસિફિક અને શરૂઆતમાં જ પવને જે રીતે જણાવ્યું હતું, ફાર્મા ઓવરઓલ આ સેગમેન્ટ પણ તમારે એક ફોકસમાં રાખવું જોઈએ. જે મેસેજ ત્યારબાદ જે છે વોટ્સએપ પર જેમણે ક્વેરી મોકલી છે, દિવ્યેશ વૈષ્ણાની મોરબીથી, એમનો સવાલ છે પવન, કોલ ઇન્ડિયાના કાઉન્ટર માટે ચારસો ઓગણપચાસ પર એમણે એન્ટ્રી કરેલી છે અને નવસો દસ શેર્સ છે એમની પાસે. કોલ ઇન્ડિયામાં શું કરવું જોઈએ? આજે આપણે કોલ ઇન્ડિયા માટે પણ જાણીએ છીએ કે એક ફોકસ બનતું આપણને દેખાડી રહ્યું છે, કારણ કે જે નવેમ્બર ઉત્પાદન અપડેટ આવી છે ત્યારબાદ આપણને એક રિએક્શન દેખાડી રહ્યું છે, પરંતુ તમે કઈ રીતે અહીંયા સલાહ આપશો? ચારસો ઓગણપચાસની એન્ટ્રી, નવસો દસ કાઉન્ટર્સ છે એમની પાસે.
જી, તો સ્ટોક થોડુંક ટ્રેન્ડ નેગેટિવિટી છે લાસ્ટ ત્રણ ચાર મહિનાથી. ફોર ફોર્ટી નાઇન, ફોર ફિફ્ટીના રેન્જમાં બાય કરેલા છે, તો હવે એક રિવર્સલ એમાં બિલ્ટઅપ થઈ રહ્યું છે, તો મે બી એમનો સ્ટોકનો પ્રાઇસ આવી જશે અને એવું બની શકે કે ફોર સિક્સટી સુધી, ફોર સેવન્ટી સુધીના પણ લેવલ્સ બની શકે, થોડાક પેશન્સ રાખશે તો આવતા કેટલાક વીક્સમાં. પણ સાથ એમ કહીશ કે તે વખતે ધ્યાન રાખજો, ત્યાંથી જો ફરીથી ટ્રેન્ડ ઇમર્જ થાય તો જ hold કરવું જોઈએ, અધરવાઇઝ એના આજુબાજુ એક વખત ફરીથી અમને કોન્ટેક્ટ કરી શકે છે રિવ્યુ માટે. પણ અત્યારે hold કરો, મે બી જે રીતે ટ્રેન્ડ ઇમર્જ થઈ રહ્યું છે સ્ટોકમાં, એટલીસ્ટ તમારો પ્રાઇસ તો આવતા દિવસોમાં આવી શકે છે એવી પોસિબિલિટી છે.
જી, તો એક વ્યૂ કાઉન્ટર કોલ ઇન્ડિયા પર બનતો જોઈ રહ્યા છે. સાથે પવન, સમય થયો છે કે હવે રજા લઈએ, તો આપના ડિસ્ક્લોઝર્સ જાણીએ ચર્ચા બદલ.
જી ચાંદની, તો જેટલા પણ સ્ટોક ડિસ્કસ કર્યા, કોઈ પણ સ્ટોકમાં મારું પર્સનલ પર્સનલ એક્સપોઝર નથી. એના સિવાય જેટલા ક્લાયન્ટને રેકમેન્ડ કરેલા હોય કે ક્લાયન્ટના પોર્ટફોલિયોમાં પૂરેપૂરી પોસિબિલિટી છે. સિન્જીન ઓલરેડી અમે રેકમેન્ડ કરેલા છે, એ ખાસ ધ્યાન રાખવાનું રહેશે. માર્કેટમાં કોઈ પણ ટ્રેન્ડ ચેન્જ થાય તો કોઈ પણ પ્રી નોટિસ આપ્યા પછી આપ્યા વગર અમે લોકો ટ્રેન્ડ આપણા વ્યૂ ચેન્જ કરી શકીએ છીએ. તો વ્યુઅર્સને ખાસ ધ્યાન રાખવાનું રહેશે અને પોતાના ડ્યુ ડિલિજન્સ કરીને ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝરની સલાહ લઈને માર્કેટમાં ટ્રેડ ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ. Thank you, have a great day Chandni.
જી પવન, આપનો પણ આભાર, અમારી સાથે ખાસ તમે જોડાયા અને દર્શકોની ક્વેરીઝના સમાધાન આપ્યા.
તો એ સાથે જ આ શોમાં બસ આટલું જ. આગળ લઈને આવીશ વાયદાથી ફાયદો. બ્રેકનો સમય થયો છે અને બ્રેકમાં જતા પહેલાં જણાવીએ, શું તમે પોતાનો ધંધો અથવા સ્ટાર્ટઅપ શરૂ કરવા ઈચ્છો છો? તો આનાથી સારો સમય નહીં હોય. એફએનઓ ગુરુકુલ, Market ગુરુકુલ અને કોમોડિટી ગુરુકુલની સફળતા બાદ સીએનબીસી આવાજ તમારા માટે સ્ટાર્ટઅપ ગુરુકુલ લઈને આવ્યું છે, જ્યાં ભારતીય સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમમાં પોતાનું નામ બનાવી ચૂકેલા એન્ટરપ્રેનર અને વેન્ચર કેપિટલ તમને તેમના અનુભવ શેર કરશે. કઈ રીતે ભારતમાં પોતાનો કારોબાર શરૂ કરી શકો છો, આઈડિયાને કઈ રીતે અમલમાં મૂકવો, કઈ રીતે પાર્ટનર અને ઇકોસિસ્ટમને બીજા સમક્ષ રજૂ કરવા, કઈ રીતે પ્રોડક્ટને લોન્ચ કરવી, આ બધાને સમજવાની સાથે જો તમારે પોતાના સ્ટાર્ટઅપનું સપનું પૂરું કરવું છે તો આ લિંક પર જરૂર રજીસ્ટર કરો.